નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા ખાસ કરીને આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પહલગામ આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે ભારતીય સેના દ્વારા હાથ ધરાયેલા ઓપરેશન સિંદૂર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રથમ પ્રતિક્રિયા આપી છે. તેમણે આ ઓપરેશન સમગ્ર દેશ માટે ગર્વની પળ હોવાનું જણાવ્યું છે. તેમણે કહ્યું કે આ આખા દેશ માટે ગર્વની પળ છે. ભારતીય સેનાએ પાકિસ્તાન અને પીઓકેમાં સ્થિત આતંકવાદીઓના નવ ઠેકાણા ઉડાડી દીધા હતા, જેમાં નેવું આતંકવાદીઓ માર્યા ગયા છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલામાં છવ્વીસ પ્રવાસીઓના મોતનો ભારતે મજબૂત બદલો લીધો છે, પરંતુ જો તણાવની સ્થિતિમાં પાકિસ્તાન દ્વારા કોઈપણ પલટવારનો જવાબ આપવા માટે ભારત સંપૂર્ણપણે તૈયાર છે અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકારે ઉત્તર અને પશ્ચિમ ભારતમાં અઢાર એરપોર્ટને અસ્થાયી રૂપે બંધ કરી દીધા છે, જેમાં શ્રીનગરના એરપોર્ટનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં ભરઉનાળે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, ત્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘગર્જના અને પવન ફૂંકાવવાની સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે. રાજ્યના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા છે, તો માવઠું થતાં ખેડૂતોના પાકોને ભારે નુકસાન પહોંચતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આવતીકાલે દસ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે કમોસમી વરસાદની આગાહી છે. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરમાં મસૂદ અઝહરના પરિવારના છવ્વીસ લોકો માર્યા ગયા હોવાના સમાચાર મળ્યા છે. તેમજ મસૂદ અઝહરનો આતંકવાદી ભાઈ રઉફ અસગર પણ ગંભીર રૂપે ઘાયલ થયો હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. મૃતકોની યાદીમાં મસૂદ અઝહરનો ભાઈ અને ભારતનો મોસ્ટ વોન્ટેડ આતંકી રઉફ અસગરનો પુત્ર હુજૈફા પણ સામેલ છે. તેમજ રૂઉફ અસગરના ભાઈની પત્નીનું પણ મોત થયું હોવાના અહેવાલો મળ્યા છે. બદ્રીનાથ ધામના કપાટ ખોલવામાં આવ્યા છે. પહેલીવાર મંદિરના નવા પૂજારી અમરનાથ નંબુદ્રીએ ગણેશ પૂજા કરી. ત્યારબાદ દ્વાર પૂજા કર્યા બાદ મંદિરના કપાટ ખોલી દેવામાં આવ્યા. આ દરમિયાન પૂજારી સુરેશ સુયાલે કહ્યું કે કપાટ ખોલ્યા પછી ગર્ભગૃહની સફાઈ કરાશે અને ભગવાનને શુદ્ધ પાણીથી સ્નાન કરાવાશે. ત્યારબાદ નવા કપડાં અને આભૂષણોથી શણગારાશે. ઓપરેશન સિંદૂર હેઠળ હાથ ધરવામાં આવેલી ભારતની સૈન્ય કાર્યવાહીમાં જૈશ એ મોહમ્મદ અને લશ્કરે તૈયબાના મુખ્યાલય સહિત નવ આતંકી ઠેકાણા નષ્ટ કરી દેવામાં આવ્યા છે. તેની જવાબી પ્રતિક્રિયામાં પાકિસ્તાનના રક્ષા મંત્રીએ કોઈ કાર્યવાહી હાથ ન ધરવાનો આદેશ આપ્યો છે. પરમાણુ હુમલો અને તાબડતોડ જવાબી કાર્યવાહી કરવાની ધમકી આપી રહેલા પાકિસ્તાને પીછેહટ કરી છે.
પહલગામ હુમલાનો બદલો લેવા માટે ભારતે પાકિસ્તાનમાં મોટી સ્ટ્રાઇક કરી છે. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું અને કુલ નવ આતંકવાદી ઠેકાણાઓ પર મિસાઇલથી હુમલો કર્યો. બીજી તરફ નક્સલવાદ વિરુદ્ધ પણ ભારતના વીર જવાનો લડત આપી રહ્યા છે. છત્તીસગઢ તેલંગાણાની સરહદ નજીક બીજાપુર જિલ્લામાં પંદર નક્સલીઓના ઢીમ ઢાળી દેવાયા છે. ઉત્તરાખંડમાં રવિવારે હવામાનમાં અચાનક પલટો જોવા મળ્યો હતો અને ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. આ અણધાર્યા મુશળધાર વરસાદને કારણે ઘણી જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા હતા. વરસાદને કારણે ઋષિકેશ બદ્રીનાથ હાઇવે પર શિવપુરી નજીક ભૂસ્ખલનના કારણે રસ્તો બ્લોક થઈ ગયો હતો, જેમાં રસ્તાઓ પર કાટમાળ જમા થયેલો જોવા મળ્યો હતો અને વાહનોની અવરજવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. હવે રેલવે દ્વારા મુસાફરોની સફર સુરક્ષિત રીતે થાય તે માટે વધુ એક મોટી તૈયારી કરવામાં આવી છે. હકીકતમાં રેલવે ટૂંક જ સમયમાં એક વોટ્સએપ નંબર જારી કરશે, જેમાં મુસાફર તેની ફરિયાદ નોંધાવીને તાત્કાલિક સમાધાન મેળવી શકશે. આ નંબર આવતા અઠવાડિયાના અંત સુધીમાં જાહેર કરવામાં આવશે. ભારતીય રેલવેને દેશની લાઇફલાઇન કહેવામાં આવે છે, કારણ કે આપણા દેશની વસ્તીનો મોટા ભાગ રોજ રેલવેમાં મુસાફરી કરે છે. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો. દરરોજના તાજા સમાચાર જોવા માટે આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.